તો ગુજરાતમાં આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. અમરેલીના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. અમરેલીના ધારી, ખાંભા, બગસરામાં રસ્તા ઉપર પાણી વહેતું થઈ ગયું છે. સતત વરસાદી પાણી જોવા મળી રહ્યું છે. તો આ તરફ દક્ષિણ ગુજરાતમાં પણ સુરતના બારડોલી અને ઓલપાડમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. તો ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા અને બનાસકાંઠામાં પણ અનેક દિવસો બાદ મેઘમહેર થઈ છે. આ તરફ છોટાઉદેપુરની નદીઓમાં પણ ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. રાજ્યમાં એકત્રીસ ઓગસ્ટ સુધી વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, જેને જોતા વરસાદી માહોલ રાજ્યભરમાં જોવા મળી રહ્યો છે. ક્યાંક વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તો ક્યાંક છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. જોકે અસહ્ય બફારા બાદ ફરી એકવાર વરસાદનું આગમન થતાં, મેઘરાજાનું આગમન થતાં વાતાવરણમાં થોડી ઠંડક પ્રસરી ગઈ છે.